ભાવનગરના પાલીતાણામાં વરસાદ, ભારે વરસાદને કારણે પાણી પણ વહેતા થયા છે. પાલીતાણાના માર્ગો પણ પાણી વહેતા થયા છે. આપ જુઓ, થોડા સમય પહેલા ચોમાસાએ બ્રેક લીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર આ ચોમાસું સક્રિય થયું છે. સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને તે પ્રમાણેનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અલગ અલગ જગ્યાઓ પર વરસાદનું જોર વધારે રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વરસાદનું જોર વધારે રહેશે. તો આપ જુઓ, ભાવનગરના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. પાલીતાણાના ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે અને તેની સાથે જ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભાવનગરના પાલીતાણાના દ્રશ્યો, વરસાદની શરૂઆત, ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. રોડ રસ્તા છે પાણીમાં ગરકાવ થયા છે અને તેના કારણે વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં મુશ્કેલીનો સામનો.
ભાવનગરના ગારિયાધાર અને જેસર પંથકમાં વરસાદી માહોલ છે. ગ્રામ્યમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા એક કલાકથી ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વરસાદ થતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તો તેને લઈ અને વરસાદનું આગમન થયું છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો ભાવનગરના ગારિયાધાર અને જેસર પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ગ્રામ્યમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ નોંધાયો છે. છેલ્લા એક કલાકથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
તો ભાવનગરના શિહોરના વાતાવરણમાં પલટો આવ્યો છે. બપોર બાદ વાતાવરણ પલટાતા ભારે પવન ફૂંકાયો. ભારે પવન સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. આકરી ગરમી બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ઉકળાટ થઈ રહ્યો હતો અને આખરે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો ભાવનગરના દ્રશ્યો અલગ અલગ વિસ્તારના મેં આપને બતાવી રહ્યા છે. વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ વરસાદનું જે આગમન થયું છે. ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી ત્યારે અલગ અલગ વિસ્તારના દ્રશ્યો આપ જુઓ. કેટલીક જગ્યા પર ભારે વરસાદ થયો છે અને તેને કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. નવનીત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નવનીત, લાંબા સમયની રાહ બાદ આખરે આ વરસાદ આવ્યો છે, લોકોને ગમી રહ્યો છે, ઠંડક પ્રસરી ગઈ છે, તો કેટલીક જગ્યા પર વાહન ચાલકોને હેરાન પરેશાની.
ચોક્કસ દીક્ષિતા, કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે એ સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આજે એ દિવસ ખાસ કરીને સિહોર પંથકના ખેડૂતો માટે સારી ખુશીનો જે સમાચાર લઈને આવ્યો છે અને સિહોર પંથકની આજે અંદર આજે ધોધમાર વરસાદ છે. કહી શકાય કે ખેડૂતો જે વાવણી કર્યા બાદ રાહ જોઈ રહ્યા હતા અને આજે વરસાદ થતા ખેડૂતોની અંદર ખુશી વ્યાપી ગઈ છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના જેસર, પાલીતાણા, ગારિયાધાર, સિહોર સહિતના જે પંથકોની અંદર વરસાદ છે વરસી રહ્યો છે. સિહોર અને પાલીતાણાની અંદર ધોધમાર વરસાદ થયો હતો, જ્યારે ગારિયાધાર અને જેસર પંથકની અંદર છેલ્લા અડધી કલાકથી ધીમી ધારે વરસાદ છે વરસી રહ્યો છે. વરસાદ થતા ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું નવનીત. તો ખુશખુશાલ છે ખેડૂતો, વાવણી લાયક વરસાદ તેની શરૂઆત થઈ છે. વિધિવત રીતે ચોમાસાની શરૂઆત કહી શકાય.
તો રાજકોટના જસદણમાં